હાલો મિત્રો, કેમ છો? આ મજામાં હશો ને? આજે હું આવ્યો છું રિલાયન્સ ડિજિટલ મોલ. તો ચાલો આપણે મોલની અંદર જઈએ ને તમને બતાડું આપણે jamnagarનો મોલ કેવો છે. એ ક્રિશ્ચન મોલ છે, તો અત્યારે કદાચ ખુલી ગયો હશે. તો બેક કેમેરો કરીને મિત્રો હું તમને બતાવું. અત્યારે મારે કામ હતું એટલે હું આવ્યો છું મિત્રો. તો મેં કીધું કે અહીંથી નીકળું એ પહેલાં તમને બતાડી દઉં. તો આવી રીતે છે કંઈક આપણે ને ઉપર સુધી જાશું આપણે. અને તો આ છે મોલ મિત્રો આપણો. અને એકો એક અંદર જાશું આપણે મિત્રો, તો કન્ટિન્યુ રહેજો. આ છે કીડનું, આજે તો ખુલ્લું હશે ને અંદર પછી મિત્રો શોપિંગનું, તો એ પણ આપણે જાશું એક વખત. અને અત્યારે હજુ કોઈ આવ્યું નથી લાગતું મિત્રો મારા, હું એક જ. તો હાલો મિત્રો, હું એક આવ્યો છું એવું લાગે છે. હજી મોલ ખુલ્લો જ છે એવું પણ લાગે છે મને. અને ઉપર તો કોઈ છે નહીં, અંદર જાશું આપણે, જોશું. એ ફૂલ તમને બંધ છે મિત્રો અત્યારે, હજી ખુલ્લો જ છે મોલ એટલે. નકર આ સીડી તો બંધ થતી હોય ઉપર પછી. પછી આપણે આ જે કપડાં છે ત્યાં હું જાશું આપણે મિત્રો. તો જોઈ શકો આ છે ક્રિશ્ચન મોલ, સિનેમા પછી અહીંયા ઉપર સુધી છે, તો તમે જોઈ શકો. ને હું અત્યારે અહીંયા છું મિત્રો. તો તમને આજે ફૂલ મોજ આવશે, બતાડીશ આખો મોલ. અને jamnagar આપણે મોલ છે મિત્રો, તો જોઈ શકો તમે. બે કેમેરો પણ હું કરી નાખું એટલે તમને સરખું દેખાય મિત્રો. તો આવી રીતે કંઈક સફાઈ ચાલી રહી છે અત્યારે. અને આ આખો મોલ છે મિત્રો.
અને હજી સવારના વાગ્યા છે 9:30, એટલે કોઈ છે નહીં અત્યારે, એટલી ટ્રાફિક નથી. તો સાંજે બહુ હોય મિત્રો, સાંજે મારે સમય ન હોય. તો ચાલો આપણે અંદર જાશું મોબાઈલનું પછી અહીંયા એ હજી ખુલ્લું નથી લાગતું મિત્રો, મોબાઈલનું છે. તો હું આજે વહેલો છું, કારણ કે મારે હતું થોડુંક કામ મિત્રો, તો મેં કીધું તમને હું બતાડી દઉં. અને હજી અહીંયા પણ કોઈ દેખાતું નથી, એટલે કોઈ પણ આવ્યું નથી લાગતું મારા સિવાય. તો ત્યાં આપણે અત્યારે નહીં જાય, પછી પાછો સમય મળશે ત્યાં જ જરૂર જાશું. જોઈ શકો તમે. તો હવે ઓલી ચાલુ થઈ મિત્રો, અને ગોળ સર્કલ હજી આને ખુલવામાં એક સમય હશે, તો હું વહેલો આવ્યો છું. ચાલો આપણે અહીંથી નીચે અને જોતા રહેજો મિત્રો. જામનગરના હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને અહીંયા આવી જાજો તમે મોલમાં કંઈ શોપિંગ કરવી હોય તો. ચાલો આપણે નીચે જઈએ. સાવ ઉપર હતો હું અને હવે આવી ગયો છું સાવ નીચે ફર્સ્ટ ફ્લોરે. અને હવે આપણે દેખાડું હું તમને મિત્રો અહીંયાથી અંદર પર.
તો ચાલો મિત્રો, તમને એ બતાડી દઉં, હું જ છું અત્યારે. ને આ બધા ટી શર્ટ ને આવી રીતના છે મોલમાં, તો તમે જોઈ શકો. અહીંથી કંઈ ગમતું હોય તો ખરીદી કરી શકો. અને આખું ચારે રીત છે મિત્રો, અલગ અલગ પેન્ટ ને શર્ટ ને તમે જોઈ શકો અહીંયા. જીન્સના પેન્ટ, શર્ટ. તો બેક કેમેરો કરીને મિત્રો હું તમને બતાવું, અહીંયા બધું જ છે ને ટી શર્ટ ને પેન્ટ ને આવી રીતે ગ્રાઉન્ડ ને અલગ અલગ મિત્રો કલર છે આમાં અલગ અલગ. તો એક આપણે રાઉન્ડ લઈ લેશું અત્યારે, તો તમે જોતા રહેજો મિત્રો. આ છે RILAYASH mol જે આપણે ખોડિયાર કોલોનીમાં છે તે. તો અહીંયા એક અલગ અલગ નંબરના બધા પેન્ટ છે, 34, 36. ને આ સાઈડ એક મિત્રો છે આ બધું આવી રીતે. અને પેન્ટોમાં અલગ અલગ છે કલર મિત્રો. તો જો મિત્રો, આ શર્ટ પર છે આપણે અહીંયા, તો XXL, XXXL હશે એ હું તમને બતાડીશ આમ અલગ અલગ. તો બેક કેમેરો કરીને બતાવું મિત્રો.
અલગ અલગ છે મિત્રો આમાં કલર તો. આમાં પણ અલગ કલર છે. આ છે ગ્રીન. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. મોલ હવે જાણે ખુલ્લો છે મિત્રો એવું લાગે છે, કારણ કે અત્યાર સુધી તો લાઇટ ઓફ હતી. બૂટ પાસે અહીંયા મોજા, શર્ટ. તો આ છે મિત્રો આપણે RILAYASH mol jamnagar. અને આ છે અલગ અલગ કપ, ટ્રે પણ છે અહીંયા મિત્રો. આ કપ અને આ છે ગ્લાસ કાચના મિત્રો. A to Z અહીંયાથી તમે લઈ શકો. આ અલગ અલગ થાળીઓ છે ને આ જોતા રહેજો મિત્રો, તમારા માટે ખાસ. jamnagarના હોય તો અહીંયા આવજો ને કંઈક શોપિંગ કરજો અહીંથી મિત્રો. ને અહીંયા એકો એક વસ્તુ મળે છે. તો આ છે ડિટર્જન્ટ બધા અલગ અલગ મિત્રો, જે વોશિંગમાં હોય છે એ.
रिकॉर्डिंग बात करें।
હે તો જોઈ શકો મિત્રો અલગ અલગ આમાં. અને આ શેમ્પુ ને સાબુ ને એ બધું છે અહીંયા. તો એ ને આ બધા હિમાલયા ને અલગ અલગ છે. જોઈ શકો મિત્રો.
આ બધા અલગ અલગ બિસ્કિટ અહીંથી હું થોડાક લઈશ મિત્રો, બિસ્કિટ ને એ બધું. ને બ્રાઉન તો લઈશ એક બે પેકેટ. તો પહેલાં તમને બતાડું, પછી લઈને જાઉં મિત્રો. અહીંથી એક બે ઓરિયો ગુડ ડે. આ છે અલગ અલગ બેગ, એ આમાંથી એક કલર પાસ હું કરું મિત્રો.
दम धरो, तू जाने से घर पे चाय पकौड़ी खा गए हो। जाने घर पे चाय पकौड़ी खा गए भैया।
ચાલો મિત્રો, તો હવે મેં તમને આખો રિલાયન્સ મોલ તો બતાવી દીધો ને તમે જોઈ લેજો અંદર વિડીયોમાં જઈને, ને લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરી નાખજો. ને આ છે ખોડિયાર કોલોનીમાં આપણે મિત્રો. તો હવે મારે જે એક કામ છે એ હું કરી લઉં અને જે શોપિંગ કરી એ ઘરે જઈને હું તમને બતાવીશ મિત્રો. તો I hope કે વિડીયો બહુ સારો લાગ્યો હશે. ને બીજા જ વિડીયોમાં મળીએ આપણે.